મારું નામ મુકેશ ત્રિવેદી છે. હું શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિનો અત્યારે પ્રમુખ છું. મહાલક્ષ્મી મંદિર અને શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિની એક વર્ષોની પરંપરા રહી છે. ઘણા વર્ષોથી એક આ ગરબીને વર્ષો પહેલાં ધોતિયા ગરબી તરીકે એને ઓળખ હતી એની. અહીંયા આઠમના જ્યારે ઈશ્વર વિવાહ હોય ત્યારે હંમેશા એક ડ્રેસ કોડ રહેલો છે કે ધોતિયું અને જબ્બો આ પહેરીને જ ઈશ્વર વિવાહમાં ભાગ લેવા મળે છે. આ વર્ષોની આ પરંપરા હતી, એટલે આની ઓળખ હતી. ગરબીમાં બધા લોકો આને ધોતિયા ગરબી કહેતા, મહારાજાની ધોતિયા ગરબી. અને ધોતિયા ગરબી તરીકે આજે પણ એની એક આગવી ઓળખ છે. અમે પણ એની પરંપરા જે હતી એને અમે જાળવી રાખી છે કે હવે સમય પ્રમાણે આ ધોતિયું અથવા જબ્બો અને લેંગો એ પહેરીને જ આ ગરબીમાં ભાગ લે છે. ઈશ્વર વિવાહમાં આપણે જાણીએ છીએ કે આપણા દેશની અને આપણા ધર્મની, સનાતન ધર્મની એક પરંપરા છે. એના સંસ્કાર અને એના જે વિચારો છે એને અનુરૂપ જ વર્ષોથી આ પરંપરા મુજબ ઈશ્વર વિવાહનું આયોજન થાય છે. અને આજે પણ તમે જુઓ છો કે ઘણા લોકો, ભાઈઓ અને બહેનો મળી અને ઈશ્વર વિવાહનું સુંદર રીતે એનું પઠન કરી છે અને હજી અત્યારે પણ હજી ચાલુ છે.
હું કેતનભાઈ કિશોરભાઈ ઓઝા, શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિનો મંત્રી તરીકેની ફરજ બજાવું છું. આજે આઠમ એટલે હવન અષ્ટમી. આજે અમે સવારે ધામધૂમથી હવનનું આયોજન કર્યું હતું, જેમાં અમારા યજમાન પદે મુંબઈના અમારા પરિવારના વિનોદભાઈ ત્રિવેદીના પરિવાર રહ્યા હતા. તેના પછી અમે ભવ્ય મહાલક્ષ્મી માતાજીની આરતી કરી અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે અમે ઘણા વર્ષોથી ઈશ્વર વિવાહનું આયોજન કરતા રહીએ છીએ અને આજરોજ એ જ ઈશ્વર વિવાહનું આયોજન ધોતિયા જબ્બો પહેરીને અમે આયોજન કરેલું છે.
જય મહાલક્ષ્મી.
જય મહાલક્ષ્મી.
મારું નામ બીજલ જગદીશ ઓઝા. હું શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિમાં સહમંત્રી તરીકે કાર્યરત છું અને મહાલક્ષ્મી મંદિર માંડવી મધ્યે પાંચ મંદિર કરીને આવેલું આ જૂનું પુરાણું મંદિર છે, જેની અંદર અમે ઘણા વર્ષોથી નવે નવ દિવસ નાની બાલિકાઓનું રાસ ગરબાનું આયોજન કરીએ છીએ અને તેમને દસે દસ દિવસ અમે પ્રોત્સાહિત કરીએ છીએ. અને ખાસ વિશેષમાં અમારા આઠમના રોજ હવન હોય છે અને દસમના અમારો પાટોત્સવ હોય છે. આ અમારા માતાજીનું પરંપરા છે અને એ પરંપરા અમે નિભાવીએ છીએ. અમે સૌ જ્ઞાતિજનો અને કાર્યકર્તાઓ અને કારોબારી સાથે રહીને અમે કાર્યરત રહીએ છીએ. વિજયાદશમના રોજ અમારા માતાજીનો પાટોત્સવ હોય છે, જે આવનાર ગુરુવારના દિવસે છે. તે દિવસે અમારે માતાજીના પાટોત્સવ નિમિત્તે અમારે ધજારોપણ હોય છે, જ્ઞાતિનું બ્રહ્મભોજન હોય છે અને મહાઆરતી પણ હોય છે. અને એ પણ આયોજન આ વખતે અમે કરવામાં આવેલ છે. અમારા જ્ઞાતિ તરફથી, અમારા કારોબારી તરફથી, સર્વ જ્ઞાતિઓ તરફથી આ કરવામાં આવેલ છે. દાતાશ્રીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓ અમારા મહાલક્ષ્મી મંદિરના કાર્યમાં અને અમારા કાર્ય બધા અમે જે જોડાયેલા છીએ, અમારા બધા હોદ્દેદારો અને અમારી કારોબારીને અને અમારી જ્ઞાતિને જે સપોર્ટ આપે છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર માનું છું. મહાલક્ષ્મી માતાજી એમને આવીને આવી ચડતી કરતી રહે અને આવીને આવી રીતે અમને સાથ સહકાર આપતા રહે. તમામ દાતાઓનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ છે બિપિન જયસુખલાલ ત્રિવેદી, ગામ ફરાદીનો છું. આ મુંબઈથી આવ્યો છું અને ઘણા વખત વર્ષથી અહીંયા મહાલક્ષ્મી મંદિર માંડવી વિશે ઘણું સાંભળ્યું છે કે નવરાત્રિનું આયોજન બહુ સરસ થાય છે અને અહીંયા નવરાત્રિમાં હવન, આઠમનો હવન, ઈશ્વર વિવાહને સરસ ગવાય છે. તો આ વખતે ઘણા વર્ષે મને મોકો મળ્યો અને હું અહીંયા આવ્યો માંડવીમાં, તો સવારે હવનમાં ભાગ લીધો. હવનની વિધિને બહુ સરસ થઈ અને સાંજે અત્યારે ઈશ્વર વિવાહમાં અત્યારે આવ્યો અને પહેલી વાર ઈશ્વર વિવાહ જોયો અને એનું અહીંયા જે આયોજન છે, આયોજન બહુ સરસ રીતે થયું છે અને મને જે આનંદ થયો છે કે ઈશ્વર વિહારનો, એની એમ કહી નથી શકતો કે કેટલો મને આનંદ થયો. એની અનુભૂતિ કંઈ અલગ જ છે અને અવિસ્મરણીય છે અનુભૂતિ. અને હવે એમ થાય કે માતાજી મોકો આપે અને દર વર્ષે આવી રીતે નવરાત્રિમાં છેલ્લા આઠમથી લઈને દશેરા સુધી હવન, ધજાત્રાનો લાવો લઉં એવી માતાજી કૃપા કરે એ જ માતાજીને પ્રાર્થના.